Times of Sabarkantha.
નમસ્તે. આજ રોજ બિહારમાં NDAની ભવ્ય જીત બદલ આખા દેશમાં ભારતીય જનતા પાર્ટી અને એની સહયોગી પાર્ટીઓ ભવ્ય જશ્ન ઉજવી રહ્યા છે. આજે પણ ખેડબ્રહ્મા ખાતે આ જશ્નમાં અમે સૌ કાર્યકર્તાઓ સહભાગી થઈ અને આ કાર્યક્રમની ઉજવણી કરી રહ્યા છીએ. આવનારા સમયમાં પણ ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ આવનારી સાબરકાંઠા જિલ્લાની તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં પણ આ જ રીતે ભવ્ય વિજય મેળવી અને આ જ રીતે આ જ ચોકમાં આતશબાજીથી આની ઉજવણી કરશે એવી હું આ કાર્યકર્તાઓ પાસે અપેક્ષા રાખું છું.